મિત્રો નમસ્કાર. કેના બ્રાન્ડની દરેક ભીંડાની વેરાયટીઓ વાવવા જેવી. સાઉથ ગુજરાતની અંદર આપણે ઘણા બધા વિડીયો યુટ્યુબ પર મૂકેલા છે. એ જ રીતે આપણે અત્યારે એક અઠવાડિયાની મુલાકાત લીધી મિડલ ગુજરાતની અંદર, અમદાવાદ જિલ્લો, બરોડા, ત્યારબાદ નડિયાદ, ત્યાં અંદરના ગામડાઓ, બધા ગામમાં પણ આપણે ખેડૂતોની મુલાકાત લીધી. પરફોર્મન્સ રિવ્યૂ કેવો છે તે લીધું આપણે મુલાકાત. એની દરેક જે ડાકોર, ઉમરેઠ, લીંગડા, દરેક ગામે ગામ આપણે વિડીયો ઉતારેલા છે પુષ્પા ભીંડાના, બરાબર? તો એની લિંક આ ડિસ્ક્રિપ્શન બોક્સમાં અમે અવશ્ય મૂકી દઈશું. તો અલગ અલગ ખેડૂતો અલગ અલગ પદ્ધતિથી ભીંડા બનાવે છે. તો ખાસ આ વિડીયો મૂકવાનું કારણ એ છે ખેડૂત મિત્રો, આ કેના બ્રાન્ડના દરેક બિયારણો ભીંડાના, આ છે કબડ્ડી ભીંડા, આ ગ્રામ સેવક, ત્યારબાદ 143, પુષ્પા, બધાની ફેવરેટ વેરાયટી છે. તો બધાને એક તો આ યુટ્યુબના માધ્યમથી નમ્ર અનુરોધ કે તમે જ્યારે ભીંડાનું વાવેતર કરો છો ત્યારે આ જે ભીંડા પેકેટનો માપ છે, આ પેકેટને આડું મૂકી દેવાનું છે. આ રીતે આડું પેકેટ જમીન પર મૂકી દેવાનું છે. એક ભીંડો આટલે રોપો અને બીજો ભીંડો આટલે રોપો, એટલે તમારો એક્ઝેક્ટ માપ એનો એક વેંટનો થશે, બરાબર? તો અત્યારે જે અમે મિડલ ગુજરાતમાં આણંદ, ખેડા, નડિયાદમાં જે ભીંડાની મુલાકાત લીધી ત્યારે લોકો ચાર ચાર આંગણે ભીંડા રોપે છે. હા, તો એનાથી થશે શું કે આ રીતે ભીંડા નહીં રોપેલા હશે તો આ ભીંડાની મુખ્ય ખાસિયત એવી છે કે એની અંદર ફૂટ બહુ વધારે આવે છે. આ તમે જોઈ શકો છો, આ પેકેટની ઉપર દોરેલી જ છે ફૂટ. આવી તમને ફૂટ જોવા નહીં મળશે, એ ભીંડો સીધો ને સીધો ચાલશે. તો ખાસ કરીને ખેડૂતોને નમ્ર અપીલ કે કેના બ્રાન્ડના જેટલા બી બિયારણ તમે રોપો છો ભીંડાના, તેના આટલો માપ રાખે પેકેટનો, જેને કારણે તમે વધારે ફૂટ ભીંડાની આવશે, ફૂટની અંદર ભીંડા ચાલુ થશે અને વધુ ઉત્પાદન જોવા મળશે, બરાબર? તો તમે અવશ્ય એક વીઘા અથવા અડધા વીઘામાં પહેલા ટ્રાય કરજો આ રીતે. જો તમે ચાર આંગણે ભીંડા રોપતા હોય તો રોપજો, પણ થોડુંક બિયારણ અને તમે દૂરથી રોપીને જોજો એટલે તમને આપોઆપ ફરક પડશે. અને બીજી વસ્તુ ખાસ, અત્યારે ઘણા સમયથી અઠવાડિયા 10 દિવસથી સાઉથ ગુજરાતની બહાર હોવાને કારણે ઘણા બધા ખેડૂતોનો મારી પર ફોન આવે છે. આપણા ડોલવણના ખેડૂતો છે, બુહારી છે, વ્યારા છે, ડાંગ જિલ્લો છે, ઘણા બધા ખેડૂતોની કોમેન્ટો ભેગી થઈ છે. સમય મળશે એટલે હું બધાને કોમેન્ટનો જવાબ બી આપીશ અને પર્સનલી ફોન બી કરીશ. અને હવે આવતીકાલથી પાછું આપણે સાઉથ ગુજરાતની અંદર ભીંડાની વિઝિટો, ભીંડાનું માર્ગદર્શન, કઈ દવા નાખવાની, કયું ખાતર નાખવાનું, બધું કાર્યરત ચાલુ થઈ જ ગયું છે, બરાબર? તો ખાસ યુટ્યુબના માધ્યમથી તમને કહેવા માગું છું કે આવતીકાલથી તમે ફોન કરી શકો છો અમને, કૃષ્ણા બિયારણ કેન્દ્ર વાલોડ. મારો મોબાઈલ તો બધા પાસે છે જ, 9624159929. તમારે ભીંડાની કોઈ પણ પ્રકારની માહિતી જોઈતી હોય તો આપણે તાત્કાલિક તમને જણાવી દઈશું. કોઈ નિસ્બત નથી, તમે કોઈ પણ એગ્રોમાંથી દવા ખરીદી કરી શકો છો. માહિતી સાચી અને સાચી માહિતી અને વહેલી માહિતી ખેડૂતો સુધી પહોંચે ત્યાં એના માટે તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. અમે તમારી ફિલ્ડ વિઝિટ પણ કરવા આવીશું. કોઈ પણ ભીંડા બનાવેલા હોય, અમે તમારી ફિલ્ડ વિઝિટ પણ કરવા આવીશું અને સાચી અને યોગ્ય માહિતી તમારા સુધી પહોંચાડીશું. એ પછી ખાતર હોય, દવા હોય, કોઈ પણ વસ્તુ હોય, કયા પ્રકારનું ખાતર ભીંડામાં નાખવું જોઈએ, તમે અમને કોન્ટેક્ટ કરી શકો છો. ડિસ્ક્રિપ્શનમાં મારો મોબાઈલ નંબર લખેલો છે, 9624159929. કૃષ્ણા બિયારણ કેન્દ્ર, વાલોડ. ભીંડાની વાત પૂરી થઈ. ચમેલી ગુવારનો પણ આપણે રિવ્યૂ લીધો, ખૂબ જ સારું એનું પરફોર્મન્સ. તમારે ચમેલી ગુવારના પ્લોટ અત્યારે ચાલુ છે પલસાણાની અંદર, ત્યારબાદ માંડવીની અંદર ચાલુ છે. માંડવીમાં બી ઘણા બધા ખેડૂતોએ ચમેલી ગુવાર બનાવ્યો છે, કારણ કે જે પ્રમાણે અમારી પર ફોન આવે છે ખેડૂતોના, એ પ્રમાણે અમે એ લોકોનું ફોલોઅપ લઈને ત્યાં વિડીયો ઉતારવા માટે જઈએ છીએ, જેથી કરીને ખેડૂતને યોગ્ય માહિતી મળી રહે, એની અંદર દવાની માહિતી હોય કે ખાતરની માહિતી હોય. તો અત્યારે જે ખેડૂત મિત્રોએ ચમેલી ગુવારના પ્લોટ જોવા હોય તો અમને કોન્ટેક્ટ કરે. પલસાણાની અંદર ઘણા બધા પ્લોટ ચાલુ છે, માંડવીની અંદર ચાલુ છે, વ્યારાની અંદર ચાલુ છે અને આ બાજુ સુરેન્દ્રનગર, જામનગર, રાજકોટ, ખેડા, આણંદ, નડિયાદ દરેક જગ્યાએ કેના બ્રાન્ડનું બિયારણ પહોંચી ગયું છે. ખેડૂતો માંગે છે, તો બિયારણની ખરીદી કરવી હોય તો પણ તમે અમારો સંપર્ક કરી શકશો, જેથી કરીને અમારા જે નજીકના ડિસ્ટ્રીબ્યુટર છે, તમે દાખલા તરીકે રાજકોટથી સંપર્ક કરો છો તો રાજકોટની અંદર અમારા ડિસ્ટ્રીબ્યુટર છે, જસદણની અંદર છે, બરાબર? તો તમને અમે અમારા ડિસ્ટ્રીબ્યુટરનો નંબર આપીને બને ત્યાં સુધી વહેલું બિયારણ તમને મળી જાય એ રીતે કરીશું. કારણ કે અત્યારે એવો બી પ્રોબ્લેમ થાય છે કે તમે ઓનલાઈન પેમેન્ટ કરો છો, અમારે સ્પીડ પોસ્ટમાં મોકલવું પડે, બરાબર? તો સ્પીડ પોસ્ટમાં કેવું થાય છે કે 2 દિવસે, 5 દિવસે, 6 દિવસે તમારું બિયારણ ત્યાં પહોંચી રહી છે. એટલે અમારા ડિસ્ટ્રીબ્યુટર ઓલરેડી ત્યાં છે જ, પણ આમાં થાય એવું છે કે મોબાઈલ નંબર પર ડાયરેક્ટ અમને કીધા મૂક્યા વગર તમે પેમેન્ટ નાખી દો છો, એટલે પેમેન્ટ આવી જાય એટલે અમારે બિયારણ મોકલવું જ પડે એમ. એ પણ એક પ્રશ્ન થાય છે. તો પહેલાં અમને સંપર્ક કરો તમે, એટલે અમારા જે નજીકના ડિસ્ટ્રીબ્યુટર્સ છે એને ત્યાંથી જ અમે તમને બિયારણ પહોંચાડી શકીએ. તો ખેડૂત મિત્રો, તમને એક નમ્ર અનુરોધ છે, કોઈ પણ ખરીદી કરતા પહેલાં તમે અમારો સંપર્ક કરો. માહિતી બધી જ મળશે તમને, ખાતર દવાની બધી જ માહિતી તમને ફોન પર અમે આપી દઈશું. પણ તમારે આટલેથી અમારે કુરિયર કરવાનું, પણ ત્યાંથી નજીક ને નજીકથી જ તમને મળી જતું હોય તો તમને વહેલામાં વહેલી તકે બિયારણ તમે ઉપલબ્ધ કરી શકો છો. Thank you. Vaibhav Patel, Kena Seeds.